નમસ્કાર ગુજરાત. આવતીકાલે બંગાળની ખાડીમાં પ્રારંભિક અવસ્થાએ સિસ્ટમ બનવાની શરૂઆત થશે અને ત્યાર પછી આ સિસ્ટમ છે એ ધીમી ગતિએ આ રીતે આગળ વધશે અને આ સિસ્ટમ છે એ મિત્રો સોળ તારીખ અથવા તો સત્તર તારીખ દરમિયાન ગુજરાતની નજીક પહોંચશે. એટલે કે ગુજરાતની અંદર સિસ્ટમનો વરસાદ છે એ સત્તર તારીખથી ચાલુ થશે અને આ સિસ્ટમનો વરસાદ છે એ સત્તરથી લઈ અને એકવીસ અથવા તો બાવીસ તારીખ સુધી ચાલશે. ખાસ આપને જણાવી દઈએ કે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થવાની છે એ આ ટ્રેક ઉપર હાલશે એવું હાલમાં બતાવી રહ્યા છે. અત્યાર સુધી જે સિસ્ટમો બનતી હતી એ સિસ્ટમો મિત્રો આ જગ્યા ઉપર બની અને ત્યાર પછી આ રીતે ચાલતી હતી, એટલા માટે ગુજરાતને વધારે વરસાદનો લાભ મળતો ન હતો. પરંતુ આ વખતે બંગાળની ખાડીમાં સિસ્ટમ છે એ આ જગ્યા ઉપર બનવાની છે અને આ રીતે સિસ્ટમ છે એ આગળ વધશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ ઉપરથી અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓ ઉપરથી આ સિસ્ટમનો ઘેરાવો છે એ પસાર થશે અને ત્યાર પછી અરબી સમુદ્રની અંદર જશે. એટલા માટે મિત્રો આવનાર દિવસોની અંદર ખાસ કરીને સત્તરથી લઈ અને બાવીસ તારીખની વચ્ચે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ આવવાની શક્યતાઓ રહેલી છે. મિત્રો ખાસ આપને જણાવી દઈએ કે સત્તરથી લઈ અને બાવીસ તારીખની વચ્ચે તો સિસ્ટમનો વરસાદ છે એ ગુજરાતની અંદર જોવા મળશે, પરંતુ એ પહેલાં એટલે કે અગિયાર તારીખથી લઈ અને સોળ તારીખ વચ્ચે પણ ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થઈ જશે. અને એ પ્રમાણે મિત્રો ગઈકાલે એટલે કે દસ તારીખના રોજ ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર સારો વરસાદ નોંધાયો છે. એમાં ખાસ કરીને મિત્રો વલસાડ જિલ્લાની અંદર ગઈ રાત્રે મોડી રાત્રેથી ચાલુ થયો હતો અને આખા દિવસ દરમિયાન ચાર ઇંચ સુધીનો વરસાદ પડ્યો હોય એવા અહેવાલો આવ્યા હતા. સાથે સાથે મિત્રો સૌરાષ્ટ્રની અંદર પોરબંદર છે, ગીર સોમનાથ છે, અમરેલી અને ભાવનગરના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પણ ગઈકાલે સારા ઝાપટા અલગ અલગ વિસ્તારોની અંદર નોંધાયા હતા. તો મિત્રો ફરીથી ગુજરાતની અંદર રેન એક્ટિવિટી છે એ ચાલુ થઈ ગઈ છે. અને મિત્રો હવે આજથી એટલે કે આજે અગિયાર તારીખ છે અને અગિયાર તારીખથી રેન એક્ટિવિટીમાં ધીમે ધીમે છે એ વધારો થશે અને મિત્રો વરસાદી ઝાપટા છે એ ગુજરાતની અંદર સોળ તારીખ સુધી હવે વધતા જશે. મિત્રો આજના દિવસે એટલે કે અગિયાર તારીખે ગુજરાતની અંદર ક્યાં વરસાદની વધારે આગાહી રહેલી છે એના ઉપર નજર કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો આ આજનો વેધર ડેટા છે. એટલે કે મિત્રો આજના દિવસ દરમિયાન કયા વિસ્તારોની અંદર વધારે વરસાદ પડશે. ખાસ કરીને મિત્રો આખા ગુજરાતની અંદર આજ રોજ એટલે કે અગિયાર તારીખના રોજ વાદળછાયું વાતાવરણ છે એ બતાવી રહ્યા છે, પરંતુ કચ્છના કેટલાક ભાગો છે અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગો છે એની અંદર વરસાદની એક્ટિવિટી છે એ વધારે જણાવતા નથી, પરંતુ ગઈકાલે જે રીતે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થઈ ગઈ છે એ પ્રમાણે મિત્રો સુરત છે, વલસાડ છે, નવસારી છે, ડાંગ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજના રોજ એટલે કે અગિયાર તારીખના રોજ વરસાદની એક્ટિવિટી છે એ જોવા મળશે. સાથે સાથે મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના પણ કોસ્ટલ વિસ્તારો છે એટલે કે દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદી ઝાપટાની શરૂઆત થઈ જશે. વાદળછાયું વાતાવરણ રહેશે અને અમુક વિસ્તારોની અંદર મધ્યમ હળવા ઝાપટા છે એ જોવા મળશે. મિત્રો કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ દરિયાઈ પટ્ટી છે એટલે કે માંડવી છે, ગાંધીધામ લાગુ વિસ્તારો છે એ વિસ્તારોમાં પણ હળવા ઝાપટા છે એ ચાલુ થઈ શકે છે. ખાસ માહિતી તમને જણાવવાની કે આવનાર ચાર પાંચ દિવસ સુધી જે વરસાદ પડશે એ વરસાદ સિસ્ટમનો વરસાદ નહીં હોય, પરંતુ મિત્રો ભારતના બધા ભાગોની અંદર ફરીથી ચોમાસું છે એ સક્રિય થઈ રહ્યું છે અને ચોમાસાના ભાગરૂપે આવનાર ચાર પાંચ દિવસ સુધી વરસાદી ઝાપટા છે એ જોવા મળશે. તમે અહીંયા અગિયાર તારીખ અને સોમવારનો વેધર ડેટા જોઈ શકો છો. મિત્રો ખાસ કરીને તમને માહિતી જણાવી દઉં કે ફરીથી બંગાળની ખાડી છે એ સક્રિય અવસ્થાની અંદર આવી છે. અરબી સમુદ્ર પણ વાદળોવાળો બતાવી રહ્યો છે એટલે કે અરબી સમુદ્ર પણ ફરીથી થોડો સક્રિય છે. મધ્ય ભારતના ભાગોની અંદર પણ હળવું ચોમાસું સક્રિય છે. તો ઉત્તર પશ્ચિમ ભારતના ભાગો છે એની અંદર વધારે ચોમાસું સક્રિય છે. આમ ભારતના ઘણા બધા ભાગોની અંદર ચોમાસું ફરીથી સક્રિય થયું છે, પરંતુ રાજસ્થાન અને ગુજરાતના જે આ ભાગો છે એ ભાગોની અંદર હાલમાં મિત્રો ચોમાસું સક્રિય બતાતું નથી, પરંતુ હવે આ વિસ્તારોની અંદર પણ ધીમે ધીમે વાદળો આવશે અને ફરીથી ચોમાસું સક્રિય થશે અને એના ભાગરૂપે ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર મધ્યમ હળવો વરસાદ છે એ જોવા મળશે, ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળશે. હવે મિત્રો અહીં ખાસ મહત્વપૂર્ણ માહિતી, હવામાન વિભાગનું જીએફએસ મોડલ છે અને આ મોડલ છે એ સોળ તારીખનું છે. સોળ તારીખે મેં તમને જણાવ્યું એમ કે બાર તારીખ અથવા તો તેર તારીખ દરમિયાન બંગાળની ખાડીમાં સિસ્ટમ બની જશે. ત્યાર પછી સિસ્ટમ આ રીતે આગળ વધશે અને એ સિસ્ટમનો જે મેપ છે, ગ્રાફ છે એ તમે જોઈ શકો છો. સોળ તારીખનો આ ગ્રાફ છે. સોળ તારીખ આ સિસ્ટમ છે એ આ ભાગ ઉપર પહોંચી જશે, અહીંયા તમે જોઈ શકો છો અને ગુજરાતની નજીક આવી જશે, જેમને કારણે મિત્રો તમે અહીં જોઈ શકો છો સોળ તારીખે અરબી સમુદ્ર પણ સક્રિય છે, મધ્ય ભારતના ભાગો ઉપર પણ સિસ્ટમ પહોંચી ગઈ છે અને બંગાળની ખાડી પણ સક્રિય અવસ્થાની અંદર છે. એટલે કે ચોમાસું છે એ ફરીથી સક્રિય થશે અને ગુજરાતના વાતાવરણની અંદર પણ મોટો પલટો આવશે. અને સોળ તારીખે અને સત્તર તારીખે તમે જોઈ શકો છો સિસ્ટમ આ જગ્યા ઉપર છે, ગુજરાતના ભાગો ઉપર પણ ક્લાઉડ બતાવે છે. એટલે મિત્રો સત્તર તારીખથી વરસાદની શરૂઆત થઈ જશે. વેધર મોડલ છે એ જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો અહીંયા અઢાર તારીખનું વેધર ડેટા આપેલો છે, જીએફએસ મોડલ છે, એમાં અઢાર તારીખે તમે જોઈ શકો છો આ સિસ્ટમનો જે ઘેરાવો છે, ભાગ છે, એ મધ્ય ભારતના દરેક ભાગોને કવર કરી લે છે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના પણ આ બધા બોર્ડર લાગુ જે વિસ્તારો છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, પશ્ચિમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો છે, ત્યાર પછી દક્ષિણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો છે, ત્યાર પછી પૂર્વ બાજુ મિત્રો દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ ઉપર ઉપર રાજસ્થાન લાગુ છે બોર્ડર લાગુ વિસ્તારો છે, એ દરેક વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત છે એ અઢાર તારીખથી સારી એવી થઈ જશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે ઓગણીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. ઓગણીસ તારીખે તો મિત્રો અરબી સમુદ્ર ફૂલ સક્રિય અવસ્થાની અંદર, મધ્ય ભારતના ભાગોની અંદર, સાથે સાથે ગુજરાતની અંદર મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોની અંદર હેવી રેન એક્ટિવિટી છે એ વેધર મોડલ બતાવી રહ્યા છે. તો એ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ છે એ જોવા મળશે. વેધર ડેટા છે એ બતાવી રહ્યા છે. ઓગણીસ તારીખનો આ વેધર ડેટા છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો આ વીસ તારીખનો ડેટા છે. વીસ તારીખે જે સિસ્ટમ હતી અરબી સમુદ્રની અંદર વહી જાય છે એવું બતાવે છે. તેમ છતાં પણ મિત્રો વીસ તારીખે દક્ષિણ ગુજરાતના તમામ ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના તમામ ભાગો ઉપર આ સિસ્ટમ બતાવી રહ્યા છે. એટલે વીસ તારીખે પણ ગુજરાતની અંદર રેન એક્ટિવિટી છે એ વધારે જોવા મળશે એવું હવામાનના મોડલો છે એ કહી રહ્યા છે. તો ગુજરાતની અંદર હવે ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. એ વરસાદનો રાઉન્ડ છે એ સત્તર તારીખથી શરૂ થશે અને એકવીસ અથવા તો બાવીસ તારીખ સુધી ચાલશે. અને ત્યાર પછી હવામાન વિભાગનું એક ચાર અઠવાડિયા માટેનું મોડલ આવ્યું છે, એની અંદર પણ જણાવવામાં આવ્યું છે કે ઓગસ્ટ મહિનાનું જે એકવીસથી લઈ અને છવ્વીસ તારીખ વચ્ચેનું જે અથવા તો સત્યાવીસ તારીખ વચ્ચેનું જે અઠવાડિયું હશે એ અઠવાડિયાની અંદર પણ ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર રેન એક્ટિવિટી છે એ બતાવવામાં આવી છે. તો એ પ્રમાણે મિત્રો બાવીસથી લઈ અને સત્યાવીસ તારીખ વચ્ચે પણ ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર મધ્યમ હળવો વરસાદી ઝાપટા સ્વરૂપે વરસાદ છે એ યથાવત રહેશે. તો ખાસ કરીને મિત્રો ગઈકાલે તમારા વિસ્તારની અંદર, તમારા જિલ્લાની અંદર વરસાદ પડ્યો હતો કે ન પડ્યો હતો એ ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. અને આજે પણ વાતાવરણની અંદર પલટો આવ્યો હોય તો તમારો જિલ્લો છે એ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. દરરોજ મિત્રો જે વરસાદની આગાહી આવશે એમનો વિડીયો અપલોડ કરી એટલા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ભારેથી અતિભારે વરસાદના રાઉન્ડ માટે તૈયાર રહેજો. કેમ કે મિત્રો ગુજરાતની અંદર સત્તરથી લઈને એકવીસ તારીખની વચ્ચે સારામાં સારા વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે.
હવે વેધર મોડલો પ્રમાણે આવનાર પાંચ દિવસ દરમિયાન ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે એના ઉપર નજર કરી લઈએ તો સૌથી પહેલાં મિત્રો બાર તારીખની વેધર અપડેટ છે એ તમે જોઈ શકો છો. ગુજરાતની અંદર મિત્રો બાર તારીખે વાદળના પ્રમાણની અંદર વધારો થશે. ખાસ કરીને મિત્રો કચ્છના માંડવી, ગાંધીધામ લાગુ વિસ્તારો છે, સૌરાષ્ટ્રની અંદર જામનગર, પોરબંદર, જુનાગઢ, દીવ, અમરેલી, મહુવાના વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતની અંદર સંપૂર્ણ દક્ષિણ ગુજરાતની અંદર વાદળનું પ્રમાણ વધશે અને અમુક વિસ્તારોની અંદર વરસાદ છે એ પણ સારો નોંધાશે. ત્યાર પછી આગળ વધીએ તો તેર તારીખની અપડેટ છે. તેર તારીખે તમે જોઈ શકો છો ખાસ કરીને પોરબંદર, જુનાગઢ લાગુ વિસ્તારોની અંદર, કચ્છની અંદર માંડવી, ગાંધીધામ લાગુ વિસ્તારો, જામનગરના વિસ્તારો એમાં મધ્યમ હળવા ઝાપટા છે એ નોંધાશે. સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, નવસારી બોર્ડર કાંઠાના જે અરબી સમુદ્રના દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ક્યાંક ભારે ઝાપટા તો મધ્યમ હળવા ઝાપટા પણ જોવા મળશે. સાથે સાથે નર્મદા છે, રાજપીપળાના વિસ્તારો છે, ડાંગના વિસ્તારો છે, છોટાઉદેપુરના વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર પણ તેર તારીખે વરસાદ પડવાની સારી શક્યતાઓ રહેલી છે, એટલે કે ભારે ઝાપટા જોવા મળશે. ચૌદ તારીખની વાત કરીએ તો ચૌદ તારીખે કચ્છના ભાગો છે, સુરેન્દ્રનગર, રાજકોટ, અમદાવાદના વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર બફારો જોવા મળશે, વરસાદ જોવા નહીં મળે, એટલે કે ઓછો વરસાદ હશે. તેમ છતાં પણ મિત્રો સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે, કચ્છના દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર હળવા ઝાપટા ચાલુ રહેશે અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદના વિસ્તારોની અંદર દિવસે ને દિવસે વધારો થશે. એટલે કે આજે વલસાડ, નવસારી, સુરતના વિસ્તારોમાં વરસાદ પડશે તો આવતીકાલે ભરૂચને કવર કરશે. ત્યાર પછીના દિવસે મિત્રો ભરૂચથી આગળ છોટાઉદેપુરના વિસ્તારો છે, નર્મદા, રાજપીપળા, આ બધા વિસ્તારોને દિવસે ને દિવસે રેન એક્ટિવિટી છે એ કવર કરતી જશે અને વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે. ત્યાર પછી મિત્રો પંદર તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. પંદર તારીખે દક્ષિણ ગુજરાતની અંદર રેન એક્ટિવિટી છે એ બતાવી રહ્યા છે. સૌરાષ્ટ્રની અંદર પણ પંદર તારીખે મિત્રો ભાવનગર, મહુવા, અમરેલી, દીવ, જુનાગઢ, પોરબંદર આ બધા વિસ્તારોની અંદર વાતાવરણની અંદર સારો પલટો આવશે. ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર પંદર તારીખે હળવું વાતાવરણ રહેશે, બફારો છે એ યથાવત રહેશે. ત્યાર પછી સોળ તારીખની અપડેટ તમે જોઈ શકો છો. સોળ તારીખે મિત્રો ગુજરાતના અમુક ભાગોની અંદર વધારે તડકો હશે, પરંતુ ખાસ કરીને અહીંયા રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ છે જિલ્લાઓ છે, વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર સોળ તારીખથી વાતાવરણમાં સારો એવો પલટો આવશે અને રાત્રિથી વરસાદ પણ ચાલુ થઈ શકે એવું બતાવી રહ્યા છે. સૌરાષ્ટ્રના પણ ઘણા બધા વિસ્તારોની અંદર સારા વાદળો છે એ છવાયેલા રહેશે સોળ તારીખના રોજ. ત્યાર પછી સત્તર તારીખની અપડેટ જોઈ શકો છો. સત્તર તારીખે મિત્રો ગુજરાતના ખાસ કરીને બોર્ડર લાગુ જે વિસ્તારો છે, એટલે કે બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, ત્યાર પછી અમદાવાદ છે, પાટણ છે, ગાંધીનગર છે, આણંદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, દાહોદ છે, પંચમહાલ છે, આ બધા વિસ્તારોની અંદર રેન એક્ટિવિટીની સારી શરૂઆત છે સત્તર તારીખે બપોર પછી થઈ જશે. ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, નર્મદા રાજપીપળાના વિસ્તારો છે, ડાંગ આહવા છે, આ બધા વિસ્તારોની અંદર પણ સારો વરસાદ સત્તર તારીખે નોંધાય એવું જણાય રહ્યું છે. એટલે મિત્રો ગુજરાતની અંદર અગિયાર તારીખથી લઈ અને સોળ તારીખ વચ્ચે એટલે કે આવનાર પાંચ દિવસ સુધી હળવા મધ્યમ વરસાદની શક્યતા છે અને પાંચ દી પૂરા થશે ત્યાર પછી સત્તરથી લઈ અને ત્યાર પછીના જે પાંચ દિવસો હશે એ દિવસોની અંદર સારામાં સારો વરસાદ પડવાની શક્યતા છે એ જણાઈ રહી છે. તમે અહીંયા જોઈ શકો છો અઢાર તારીખનો વેધર ડેટા આપણે જોઈ લઈએ તો અઢાર તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર રેન એક્ટિવિટી બતાવી રહ્યા છે. ભરૂચ, સુરત અમુક વિસ્તારો છે એમાં રેડ કલર છે, એટલે કે મિત્રો ત્યાં ચાર ઇંચ સુધીનો વરસાદ પણ પડી શકે છે એવા અહેવાલો આવી રહ્યા છે. ક્યાંક ઘટ લાલ કલર છે એટલે કે મિત્રો સો એમએમ સુધીનો વરસાદ પણ પડી જાય, એટલે કે ચાર ઇંચ સુધીનો વરસાદ પડવાની પણ શક્યતાઓ છે એ ગુજરાતની અંદર રહેલી છે. ત્યાર પછી આગળ વધીએ તો અહીંયા તમે ઓગણીસ તારીખનો ડેટા જોઈ શકો છો. ઓગણીસ તારીખે સિસ્ટમ ફરીથી આગળ વધે છે, કચ્છને અને પશ્ચિમ સૌરાષ્ટ્રને કવર કરે છે. ત્યાર પછી આગળ વધીએ તો મિત્રો વીસ તારીખે તમે જોઈ શકો છો કે સિસ્ટમનો અમુક ભાગો ગુજરાત ઉપર રહેલા છે અને ગુજરાતને સારા વરસાદનો લાભ સિસ્ટમ છે એ આપી રહી છે. આમ મિત્રો સત્તર તારીખથી સિસ્ટમ છે એ ગુજરાતની નજીક ગુજરાત ઉપર આવી જશે અને ત્યાર પછી ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ છે એ જોવા મળશે. વેધર ડેટા છે એ તમે આમાં જોઈ શકો છો. ત્યાર પછી આ ડેટાની અંદર છેલ્લી જે પચીસ તારીખની અપડેટ છે એ તમને બતાવી દઉં તો પચીસ તારીખે પણ ગુજરાતની અંદર અરબી સમુદ્રમાં સિસ્ટમ જઈ અને ત્યાર પછી ખાસ કરીને અરબી સમુદ્રનો મુંબઈ મહારાષ્ટ્રથી દક્ષિણ ગુજરાત સુરત વલસાડથી લઈને કેરળ સુધીનો છેડો છે એ સક્રિય છે અને અરબી સમુદ્રમાં પણ સિસ્ટમ જેવું બનેલું છે, જેમને કારણે ગુજરાતની અંદર પચીસ તારીખ સુધી પણ વરસાદ રહેવાની શક્યતા છે. ભારતના ઘણા બધા ભાગોની અંદર ચોમાસું સક્રિય છે, એના ભાગરૂપે ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર અલગ અલગ દિવસે વરસાદ છે એ પડતો રહેશે. ખાસ કરીને મિત્રો તમને જણાવવાનું કે ચોમાસાની શરૂઆત નથી એટલે જોરશોરથી વરસાદ નહીં પડે. હવે જે વરસાદ પડશે એ હળવી ગતિથી પડશે, ધીમે ધીમે પડશે. વરસાદ છે એ વચ્ચે ગેપ પણ લેશે, પરંતુ આ દિવસોની અંદર એટલે કે ખાસ કરીને સત્તરથી લઈ અને બાવીસ તારીખ અને આમ અત્યારે બતાવી રહ્યા છે કે પચીસ તારીખ સુધી ગુજરાતની અંદર સારા વરસાદનો રાઉન્ડ છે એ દિવસ દરમિયાન એટલે કે આટલા દિવસો દરમિયાન ગુજરાતના દરેક લોકોને મળી જશે એવું હાલમાં વેધર મોડલો છે એ બતાવી રહ્યા છે. જે કાંઈ ફેરફાર આવશે, અપડેટ આવશે તમારા સુધી પહોંચાડતો રહે, એટલા માટે ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો.